काम है, रेल काम का है, जो बड़ा मामला हो जाएगा। तो यहाँ भीड़ कर रहे हो, ये काम रुका हुआ है। रास्ता सुनो मेरी बात, रास्ता तुम्हारा कहाँ से है? इधर से कहाँ से लिखा ऐसा है? बताओ कौन है, बात बताओ कौन के पास है?
आप भी दिखाओ कि ये बंद हो जाएगा। एक साल पहले जब काम चालू हुआ, बात सुनो पहले आप बात।
हाँ सुनो।
एक साल पहले जब काम चालू हुआ था ना, तब ये लोग ने क्या बोला था, अभी हम लोग काम चालू कर रहे हैं ना, इसके लिए टेम्पररी हमने पुलिया खाली बंद किया, जैसे ही हमारा काम हो जाएगा हम लोग खुला कर देंगे। तो अभी 10 दिन पहले खुला कर दिया, तो अभी बाद में बंद कर देंगे। ऐसा थोड़ी ना चलता है।
अब तुम्हारी इसमें बिल्कुल वो है निराशा, तुमने इस पर ध्यान।
आप बताओ, अभी सोसाइटी में जाना है, किधर से जाएंगे?
ये सोसाइटी को देखना चाहिए, रास्ता रेलवे का है, ये जगह रेलवे की है।
तो सरकार को भी कुछ बताना चाहिए ना, सरकार को भी।
हाँ तो सरकार को बोलो ना, लिखित में दो उसके लिए, ऐसे नहीं
अभी देखिए करके जाएंगे तो एक महीना हो जाएगा।
बहन जी आप पढ़े लिखे हो, कोई भी चीज है ना, आराम से।
50 फोन गोपाल भाई ने કર્યા, ગોપાલ ભાઈ પછી
अरे सुनो तो सही, सुनो अबे हमारी बात समझोगे। पूनम मैडम जो भी आपके नेता है।
बात सुनो, बात सुनो, आप एक बात
પાસે હતો અને હું ઓલા રેલવેના એક અધિકારી આવ્યા છે અત્યારે, એની હારે વાતચીતમાં હતો. મેં એની હારે વાત કરી હતી, તમે મારી હારે વાત કરવા માંગતા હતા.
મેં એની યારે વાત કરી હતી, રાઠોડભાઈ કરીને છે.
કઈ રાઠોડભાઈ નથી.
એમના ફોન
બીજી બાજુ છે હમણાં અહીંયા જ છે, ઉભા રહ્યો અહીંયા અહીંયા જ.
હવે આ છે ને પ્રશ્ન આપણો તમારો પ્રશ્ન પાકો છે. હવે આ આપણે રેલવેની જગ્યા છે.
કામ જ ન થાય ભાઈ, આ બાયુનું જ કામ.
આપણે ડાયરેક્ટ આપણે રેલવે વાળા આપણે
નિરાકરણ હોય, બધી સમસ્યાનું સમાધાન હોય જ.
આવે છે.
એટલે તો આ બાજુ ફરી જાવ, સીન નથી લેવો.
મારું નામ દિવ્યા ગોકાણી છે. હું અહીંયા સાંઢિયાપુલ મહાલક્ષ્મી બંગલોની નિવાસી છું. અમારે અહીંયા રેલવે બ્રિજનું ઘણા ટાઈમથી કામ ચાલુ છે. જ્યારે કામ ચાલુ થયું ને ત્યારે અમને એ લોકો એમ કીધું હતું કે તમારું જે આ નાલું છે ને એ અમે છે ને ચાલુ રાખશી, ટુ વ્હીલ અને હાલવા ચાલવા માટે અમે ચાલુ રાખશી, અમે નાલું બંધ નહીં રાખીએ. હવે અત્યારે એક જ ઝાટકે એ લોકો છે ને દિવાલ ઊભી કરવાનું વાત કરે છે અને કામ ચાલુ રાખે છે. હવે અત્યારે અમારી અહીં બધી લેડીઝનું અને અમારા જે આટલા સોસાયટીમાં 800 ઘર છે, એક એક ઘરમાં ચાર ચાર માણસ તો હોય જ છે. તો અત્યારે બધાને આવવા જવામાં તકલીફ થાય છે, પ્લસમાં કોઈના નાના બાળકો છે એને સ્કૂલે ટ્યુશનમાં આવવા જવામાં તકલીફ થાય છે. તો અમારી બસ એક જ માંગ છે સરકારને, અમારે બીજી કઈ વસ્તુ નથી જોતું, અમારે બીજું કઈ નથી જોતું. સરકારને અમારી એક જ માંગ છે કે અમારો જે આ પુલિયો છે, અમારો જે આ રસ્તો છે એ આવવા જવા માટે, ટુ વ્હીલ માટે ને પ્લસમાં છોકરાઓને સ્કૂલ ટ્યુશન જો બંધ ન રહે એના માટે અમારે આ પુલિયું ચાલુ જોઈએ છે. બીજું અમારે કઈ નથી જોતું. આ એક જ ઝાટકે અમે માંગ કરી હતી કે અમારે આ પુલિયું ચાલુ રહેવું જોઈએ, ત્યારે એ લોકોએ આ પાડી હતી. હવે અહીંયા કામ ચાલુ કરી અને પુલિયું એ લોકો બંધ રાખવાની વાત કરે છે.
અત્યારે તમે શું કર્યું છે?
અત્યારે આ બધી લેડીઝ અહીંયા ભેગી થઈ છે અને આ ઈ માંગ માટે જ અમે અહીંયા બધા ભેગા થયા છીએ કે અમારે આ એક પુલિયું ચાલુ કરવું છે. અમારે બીજું કઈ નથી જોતું, અમારી બીજી એકેય પ્રકારની કઈ માંગ નથી. અમારી બસ એક જ માંગ છે કે અમને આ પુલિયું જેમ પેલા ચાલુ હતું ને એવી જ રીતે અમારું પુલિયું ચાલુ રહે. Thank you.